નમસ્કાર મિત્રો, આજે હું તમને એક એવા મસાલા વિશે જણાવવા જઈ રહ્યો છું જે આપણા લગભગ દરેક રસોડામાં ખૂબ જ સરળતાથી મળી રહે છે, પરંતુ તેના ઊંડા ફાયદાઓ અને તેના વાસ્તવિક ગુણો વિશે બહુ ઓછા લોકો જાણે છે. જી હા, હું અહીં કાળી મરી વિશે વાત કરી રહ્યો છું. આજે હું તમને કાળી મરીના 8થી પણ વધુ એવા જબરદસ્ત અને ખૂબ જ અસરકારક સ્વાસ્થ્ય લાભો સમજાવીશ, જેના વિશે કદાચ તમે પહેલા ક્યારેય સાંભળ્યું નહીં હોય કે આટલી વિગતવાર જાણ્યું નહીં હોય. મિત્રો, કાળી મરી દેખાવમાં ભલે ખૂબ નાની લાગે, પરંતુ તેની અંદર છુપાયેલી શક્તિ એટલી મોટી છે કે કેટલીકવાર તે મોટી મોટી દવાઓને પણ પાછળ છોડી શકે છે. સામાન્ય રીતે આપણે બધા કાળી મરીનો ઉપયોગ ફક્ત ખોરાકનો સ્વાદ વધારવા અને ફ્લેવરને વધુ ટેસ્ટી બનાવવા માટે કરીએ છીએ, પરંતુ હકીકતમાં જો તમે જૂના જમાનાની ચિકિત્સા પદ્ધતિઓ જેમ કે આયુર્વેદ અને યુનાનીની પુસ્તકો ખોલીને જુઓ તો ત્યાં કાળી મરીને એક ચમત્કારી ઔષધિ તરીકે નોંધવામાં આવી છે અને તેનો ઉપયોગ હજારો વર્ષોથી રોગોને ઠીક કરવા માટે કરવામાં આવે છે. તો આજના આ વિડીયોમાં હું તમને માત્ર કાળી મરીના અત્યંત અસરકારક અને ચોંકાવનારા ફાયદા જ નહીં જણાવું, પરંતુ વિડીયોના અંતે એ પણ જણાવીશ કે તેનો સાચો ઉપયોગ કેવી રીતે કરવો જેથી તેના પૂરા લાભ મળી શકે, અને સાથે જ કેટલીક જરૂરી સાવચેતીઓ વિશે પણ જણાવીશ જેથી તમને કોઈ આડઅસર ન થાય અને શરીરને તેનો પૂરો ફાયદો મળે. કાળી મરીનો ઇતિહાસ અને મહત્વ. હવે જો આપણે તેના ઇતિહાસ તરફ નજર કરીએ તો આ મસાલો જેટલો પ્રાચીન છે તેટલો જ રસપ્રદ પણ છે. કાળી મરીની ઉત્પત્તિ ભારતના દક્ષિણ ભાગમાં થઈ હતી અને લોકો તેનો ઉપયોગ 4000 વર્ષથી પણ વધુ સમયથી સતત કરી રહ્યા છે. જો તમે આયુર્વેદના જૂના ગ્રંથો જુઓ તો તેમાં કાળી મરીના 100થી પણ વધુ ગુણ લખેલા જોવા મળશે. જો કે આજે હું તમને ફક્ત 8 સૌથી મહત્વપૂર્ણ અને વૈજ્ઞાનિક સંશોધન દ્વારા પ્રમાણિત ફાયદા જણાવીશ, જેની અસર દરેક મનુષ્યના સ્વાસ્થ્ય પર ખૂબ ઊંડી પડે છે. કાળી મરીના 8થી વધુ જબરદસ્ત સ્વાસ્થ્ય લાભો. ચાલો હવે સૌથી પહેલા ફાયદાથી શરૂઆત કરીએ અને આ ફાયદો ખાસ કરીને આપણા પાચન તંત્ર સાથે જોડાયેલો છે. નંબર 1, પાચન સુધારે છે. મિત્રો, કાળી મરીમાં એક ખૂબ જ જરૂરી તત્વ મળી આવે છે જેને પિપરીન કહેવામાં આવે છે. આ પિપરીન આપણા પેટને Hydrochloric Acid બનાવવાની પ્રેરણા આપે છે અને આ એસિડ આપણા ખોરાકને સારી રીતે પચાવવામાં ખૂબ મદદ કરે છે.
જ્યારે આ એસિડ પૂરતી માત્રામાં ન બને તો ખોરાક બરાબર પચતો નથી અને પછી અપચો, ગેસ, પેટ ભારે લાગવું અને અન્ય ઘણી પેટની સમસ્યાઓ શરૂ થઈ જાય છે. આવી સ્થિતિમાં જો તમે કાળી મરીનો ઉપયોગ કરો તો તે પાચનને બહેતર બનાવે છે અને પેટ સંબંધિત સમસ્યાઓને હદ સુધી દૂર કરે છે. નંબર 2, પોષક તત્વોનું શોષણ વધારે છે. એટલું જ નહીં, કાળી મરી આપણા શરીરમાં હાજર પોષક તત્વોના શોષણને પણ ખૂબ બહેતર બનાવે છે. તેમાં હાજર પિપરીન આપણા શરીરમાં આ પોષક તત્વોની બાયોઅવેલેબિલિટી વધારી દે છે, એટલે કે આપણું શરીર આ તત્વોને વધુ સારી રીતે શોષી શકે છે અને તેની શક્તિનો પૂરેપૂરો ઉપયોગ કરી શકે છે. ઉદાહરણ તરીકે, હળદરમાં કરક્યુમિન નામનું એક ખૂબ જ અસરકારક એન્ટીઓક્સિડન્ટ મળી આવે છે. જો આ કરક્યુમિન એકલું લેવામાં આવે તો શરીર તેને સંપૂર્ણપણે શોષી શકતું નથી, પરંતુ જો તેની સાથે કાળી મરી લેવામાં આવે તો તેમાં રહેલું પિપરીન કરક્યુમિનના શોષણને અનેક ગણું વધારી દે છે અને હળદરના બધા ફાયદા શરીરમાં સંપૂર્ણપણે કામ કરવા લાગે છે. આ જ રીતે કાળી મરી vitamin C, beta carotene, selenium અને અન્ય જરૂરી મિનરલ્સ અને વિટામિન્સને પણ શરીરમાં સારી રીતે શોષવામાં મદદ કરે છે. નંબર 3, શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ ગુણ. આપણા શરીરમાં ફ્રી રેડિકલ્સ નામના ખતરનાક તત્વો બને છે જે ઓક્સિડેટિવ સ્ટ્રેસ વધારે છે. આ ફ્રી રેડિકલ્સ આપણા કોષોને નુકસાન પહોંચાડી શકે છે અને લાંબા ગાળે હૃદય રોગ, ડાયાબિટીસ અને અહીં સુધી કે કેન્સર જેવી ખતરનાક બીમારીઓનું કારણ પણ બની શકે છે. પરંતુ કાળી મરીમાં રહેલું પિપરીન અને અન્ય એન્ટીઓક્સિડન્ટો આ ફ્રી રેડિકલ્સને નિષ્ક્રિય કરી દે છે, જેનાથી આપણા કોષો સુરક્ષિત રહે છે. નંબર 4, બળતરા ઘટાડતા ગુણ. જો શરીરની અંદર લાંબા સમય સુધી બળતરા બની રહે તો તે સંધિવા, સાંધાનો દુખાવો, નસોની નબળાઈ અને આંખો સંબંધિત સમસ્યાઓ જેવી ઘણી બીમારીઓને જન્મ આપી શકે છે. કાળી મરીમાં જે પિપરીન નામનું કમ્પાઉન્ડ હોય છે તે બળતરા વધારતા એન્ઝાઇમ્સને ધીમું કરે છે, જેનાથી સોજો ધીમે ધીમે ઓછો થઈ જાય છે. નંબર 5, મગજ અને યાદશક્તિ માટે લાભકારી. કાળી મરીમાં હાજર પિપરીન નામનું તત્વ આપણા મગજની ન્યુરોટ્રાન્સમિશન પ્રક્રિયાને વધુ સક્રિય અને સરળ બનાવે છે. જ્યારે આ પ્રક્રિયા સારી રીતે ચાલે છે ત્યારે આપણી વિચારવાની ક્ષમતા, યાદશક્તિ, મગજની ગતિ અને તાત્કાલિક પ્રતિક્રિયા આપવાની શક્તિ બધું જ બહેતર બને છે. તે ખાસ કરીને વૃદ્ધ લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેમને યાદશક્તિ સંબંધિત સમસ્યાઓ જેમ કે અલ્ઝાઇમર અને ડિમેન્શિયાની બીમારીઓ થવાની સંભાવના હોય છે.
નંબર 6. વજન નિયંત્રણ અને ચરબી ઘટાડવામાં મદદરૂપ. વૈજ્ઞાનિક સંશોધન અને ઘણી સ્ટડીઝમાં સાબિત થઈ ચૂક્યું છે કે કાળી મરીમાં રહેલું પિપરીન કમ્પાઉન્ડ શરીરમાં બનતી ચરબીના કોષોની પ્રક્રિયાને રોકી દે છે. આના કારણે શરીરમાં વધારાની ચરબી જમા થતી નથી. આટલું જ નહીં, કાળી મરીની અંદર થર્મોજેનિક પ્રોપર્ટી પણ હોય છે, એટલે કે તે શરીરની ગરમીને થોડી વધારે છે. જ્યારે શરીરનું તાપમાન થોડું ઉપર જાય છે, ત્યારે વધારે કેલરી બર્ન થાય છે, મેટાબોલિઝમ ઝડપી થાય છે અને પરિણામે વજન નિયંત્રિત થવાનું શરૂ થઈ જાય છે. નંબર 7. ત્વચા માટે ફાયદાકારક. કાળી મરીમાં કુદરતી એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી-ઇન્ફ્લેમેટરી ગુણ જોવા મળે છે. આ ગુણો ત્વચાને ખીલમુહાસાથી બચાવે છે. જો કાળી મરીના પાવડરને હળવો ત્વચા પર લગાવવામાં આવે તો તેના એન્ટીબેક્ટેરિયલ ગુણ તરત જ અસર બતાવે છે અને ખીલમુહાસા જલ્દી સુકાઈને ઠીક થઈ જાય છે. નંબર 8. શ્વસનતંત્રની તંદુરસ્તી. મોસમ બદલાવવાથી કે શરદી લાગવાથી ઘણીવાર શરદી, ઉધરસ, ગળામાં ખરાશ અને કફ જેવી સમસ્યાઓ થઈ જાય છે. આવા સમયે કાળી મરીને કુદરતી રામબાણ ઉપાય માનવામાં આવે છે. કાળી મરીમાં એક્સપેક્ટોરન્ટ ગુણ હોય છે. તેનો અર્થ એ છે કે તે ગળા અને છાતીમાં જમા થયેલા કફને ઢીલો કરે છે અને તેને બહાર કાઢવામાં મદદ કરે છે, જેનાથી શ્વાસ લેવામાં સરળતા થાય છે. કાળી મરીના ઉપયોગની સાચી રીત અને સાવચેતીઓ. હવે જ્યારે તમે કાળી મરીના આટલા બધા ફાયદા જાણી લીધા છે, તો ચાલો વાત કરીએ કે તેને દૈનિક જીવનમાં કઈ રીતે સામેલ કરવું. ઉપયોગની સાચી રીત. મિત્રો, હંમેશા તાજી પીસેલી કાળી મરીનો જ ઉપયોગ કરો. બજારમાં જે પહેલેથી પીસેલો પાવડર મળે છે તેમાં પિપરીન અને આવશ્યક તેલની માત્રા ઓછી થઈ જાય છે. તમે તેને ખોરાક પર ઉપરથી છાંટી શકો છો, સલાડમાં નાખી શકો છો અથવા સવારે એક ગ્લાસ હુંફાળા પાણીમાં એક ચપટી કાળી મરીનો પાવડર નાખીને પી શકો છો. જરૂરી સાવચેતીઓ. કાળી મરીને ક્યારે વધારે માત્રામાં ન ખાવી જોઈએ. ફક્ત એક ચપટી કે જરૂરિયાત મુજબની માત્રા જ પૂરતી હોય છે. વધારે લેવાથી શરીરમાં વધારે ગરમી વધી શકે છે, જેનાથી પિત્તની સમસ્યા, ઉલટી અથવા એસિડિટી જેવી તકલીફો થઈ શકે છે.
જો કોઈ વ્યક્તિને પેટમાં બળતરા રહેતી હોય, અલ્સર હોય, આંતરડામાં ઘા હોય, એસિડિટીની ફરિયાદ હોય, બ્લીડિંગ ડિસઓર્ડર હોય, પાઇલ્સ હોય અથવા કોઈ વ્યક્તિ લોહી પાતળું કરવાની દવાઓ લેતી હોય, તો તેણે તેનું સેવન ડોક્ટરની સલાહ પછી જ કરવું જોઈએ. મિત્રો, જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડિયોને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આ જ પ્રકારની અન્ય સ્વાસ્થ્ય સંબંધિત માહિતી મળતી રહે. ધન્યવાદ.